ગેનીબેને કોઈ કામ કર્યા નથી. શંકરભાઈ 5 વર્ષ રહ્યા, મોડેલ સ્કૂલ હોય.
છોડે ઉભા ને, આ છોડે ઉભા ને ગેનીબેને કરાવી.
Geniben vote for only paper ચાલવાની છે, વન વે. હા,
સામે રેખાબેન છે ને?
રેખાબેન આપણે જોઈએ નથી.
અત્યારે અમારા ગમે બહારના ધારાસભ્યને, ભાજપના ધારાસભ્યને ફોન કરીએ તો પણ અમારું કામ થાય છે. ગેનીબેનને ફોન કરીએ તો એમ કે અમારો કોઈ વાપરતો નથી. તમારો ન વાપરે તો તમે લડ્યા કેમ, જીત્યા કેમ?
ગેનીબેનને અડધી રાતે ફોન કરો ને તો ગેનીબેન મળી જાય છે. બીજા ગમે તે એમએલએ હોય એને મળવા માટે 4 દાડાનો ટાઈમ લેવો પડે. ગેનીબેનને અડધી રાતે ફોન કરો તો મળી જાય.
હા, કચરો ભેગો થઈ ગયો એટલે કમળ જતું રહેવાનું. હા,
કોંગ્રેસમાં કચરો જ છે,
ભાજપમાં કચરો જ છે.
ખેડૂતો લહેર કરે છે?
હા, મજા કરે ખેડૂત, લેજો કરે ખેડૂત. કોણ કહે છે કે નથી કરતા? લેજો કરે. એ હે
ગેનીબેનને ભાજપ વાળા કામ કરવા જે તાર કામ કરે, અમે ચોથી કરે કો. હા,
ભાજપ વાળા કામ નહીં કરવા દેતા એવું લાગે.
અનાજ કરવાની સરકાર અહીંયા નહીં. હવે બાપડે એકની પેપુડ કોણ સાંભળવા છે કોંગ્રેસની?
અને ખેડૂતોને પડખે કાયમી પ્રભુભાઈ ઉભા રહ્યા છે. ગેનીબેન તો માત્ર અપશબ્દ જ બોલે છે અને હાર ભાળે ગયા છે, એટલે તો બોલવાના જ.
નહેર બની જવાહરલાલ નહેરુની કરે છે, મોદીએ તો કોઈ લાઈન નથી. ચમ ભરજો છે તું તાર? આ તો લીટરી જાય. અત્યારે મોદી ચીને હાલમાં ભણીને ભણીને ચાલે કોઈ કોંગ્રેસનો બધો મૂળ મન પાયો કોંગ્રેસનો છે.
તો એક બેઠક તો અમે જીતી ગયા છીએ એમની ભૂલને કારણે, અને છવ્વીએ છવ્વી બેઠક ભાજપની 400 પારનું પરિણામ આવશે. મોદી સાહેબ 400 પાર પરિણામ ભાજપની સરકાર બનવાની છે.
અમે તો કોંગ્રેસને આપશું બેન.
કોંગ્રેસ કેમ? કોંગ્રેસને?
કોંગ્રેસ તો સારી કોંગ્રેસ, પહેલા કોંગ્રેસ હતી ને અત્યારે કોંગ્રેસ છે.
ખેડૂતો જો ખેડૂતો સમજી જાય તો કોંગ્રેસને જ આપવાનું, હા, ભાજપને નહીં આપવાનું. હા,
અમે તો વોટ મારું જો કહેતા હો તો હું તો એક પક્ષમાં છું ને પક્ષને જોઈને વોટ આલી દેવાનું, ભલે ગધાડું આવે ને ફૂલે. મારે તો એવું છે બધું નિશાન માથે ગધાડાનું હોય તો આપણે એને વોટ આલી દેવાનું.
કયા પક્ષને જોઈને વોટ આપો?
હું તો બીજેપી ના.
અમારા માટે તો સારી કોંગ્રેસ જ છે.
કેમ કોંગ્રેસ સારી છે? કયા કામ, શું વાત?
કોંગ્રેસ ગમે તે રીતે તકલીફ કોંગ્રેસ હલ કરી શકે છે. બાકી અને આ જે નેતાઓ છે કે આ નેતાઓ બોલી બોલી જતા રહે અને અહીં એના ગોજાના અહીંયાના ઘર ભરે છે, બાકી કોઈનું કોઈ કરતા નથી. ભ્રષ્ટાચાર વધારે ચાલે છે.
પસંદ રેખાબેનને પસંદ કરો, કારણ રેખાબેન એક શિક્ષક યુવાન છે, સત્તાધારી પક્ષ તરફી છે, એટલે કોઈ પણ માણસને કોઈ પણ કામ જોતું હોય તો સત્તા પક્ષ હોય એમને જાય તો એનું કામ થાય.
એક સીટ કોંગ્રેસની આવે, કોંગ્રેસની સીટ ચાલવા નથી, ઉપર કામ ના કરવા દે, શું કરવાનું? તો ગેનીબેન જીતે કોઈ નક્કી નહીં અને ભાજપે જીતે બેન, શું બીજું કોઈ નહીં.
ગેનીબેને કોઈ વિકાસનું કામ કર્યું નથી. માણસને અસંતોષ છે, એટલે માણસને અસંતોષ હોય એટલે માણસો વોટ ના આલે. જેનું કામ થાય એને વોટ આલે.
કદાચ પેલા મશીનમાં સેટિંગ કરશે તો નહીં આવે.
કેનું મશીન?
<laughs> EVMની અંદર.
EVM.
એની અંદર સેટિંગ થઈ જશે તો નહીં આવે, બાકી તો કોંગ્રેસ આવવાની જ છે.
ઈવીએમમાં ગોટાળા ત્યારે તો આટલી સરકાર આવે, નકર તો થોડો એકદમ સરકાર કોંગ્રેસની સરકાર ચાલે ને એકદમ થોડી પડી જાય. હા.
વાવ વિધાનસભાના ઢીમા ગામે અમે પહોંચ્યા છીએ અને અહીંયા લોકો સાથે વાતચીત કરવી છે, ચૂંટણીનો મિજાજ જાણવો છે. અહીંયા મોટાભાગના લોકો ખેતીવાડી કરતા હોય છે. Banaskanthaમાં પાણીની એક બાજુ સમસ્યા છે, ઘણી બધી જગ્યાએ પાણી નથી પહોંચતું. બીજી બાજુ પૂરની પણ સમસ્યાઓ છે કે ઘણી બધી વાર પૂર આવતા હોય તો આ ગામો સંપર્ક વિહોણા થતા હોય છે. અહીંયાના લોકો પાસેથી સમજીએ કે એ લોકોની અપેક્ષા શું છે સરકાર પાસેથી. આપનું નામ શું છે કાકા?
મારું નામ સમતાભાઈ.
અને તમે આ ગામના જ છો કાકા?
આ ગામના જ છો.
તો આ ગામમાં 5 વર્ષમાં કેવા કામ થયા કાકા?
5 વર્ષમાં કામ ચો છો છે, કોઈ થયા નથી. શું થાય કામ ત્યાં છ જ છે, કોઈ ના, કોઈ નથી થયા.
નથી થયા કામ? તો તમને શું લાગે આ વખતે કોણ જીતશે ને કામ કરશે?
જીતશે તો જેને વોટ મળશે એ જીતશે. એમાં કામ કરે કે ન કરે એનાથી જો મતલબ રહ્યો.
એવું?
તારે એવું જ ને, જેને વોટ આલશે પર એ જીતશે.
તો હવે પ્રવાહ કઈ બાજુનો દેખાય છે આ વખતે?
એવું કોઈ દેખાતું નથી. એ તો તારે જીતશે તારે ખબર પડશે.
જીતશે ત્યારે.
હમ.
અચ્છા, અહીંયા ધારાસભ્ય તો કોંગ્રેસના છે.
આ કોંગ્રેસના ધારાસભ્ય છે ગેનીબેન. હા, કામ હવે એમનાથી થતો હોય એ કરે.
તો કેવા કામ કરે એમણે?
હા,
લોકસભામાં બી ઊભા રહ્યા છે તો ટક્કર આપશે?
હવે એ તો ભાઈ ચૂંટણી જાણે ને લોકો જાણે, અમને શું ખબર પડે એમાં.
તમે શું જોઈને વોટ આપો કાકા?
હે,
તમે શું જોઈને વોટ આપો?
અમે તો વોટ મારું જો કહેતા હો તો હું તો એક પક્ષમાં છું ને પક્ષને જોઈને વોટ આલી દેવાનું, ભલે ગધાડું આવે ને ફૂલે.
હે,
મારું તો એવું છે બધું. નિશાન માથે ગધાડાનું હોય તો આપણે એને વોટ આલી દેવાનું.
અને કયા પક્ષને જોઈને વોટ આપો?
હું તો બીજેપી ના લઉં છું.
બીજેપી ને આપો.
હા,
અને કેમ બીજેપી ને જ આપો?
કેમ આપો એ અમારી મરજીની વાત છે.
હે, એટલે કાંઈક તો જોતા હોય ને કે આ કામ થયા છે, આ ચહેરો છે.
ના, એવું જોવાનું કઈ નહીં, એ અમારે એમની ઈચ્છા અમારી કે અમારે એમને વોટ આલવું છે એમ.
અચ્છા, કોઈ નેતા ગમે તમને?
હા, ના, એવું કઈ નહીં, નેતા તો જેટલાય આવે ને જાય, અમને પક્ષ ગમ્યો.
પક્ષ ગમે.
હા,
અને પક્ષના કયા કામ ગમે આટલા સમયમાં દેશમાં બી?
હવે પક્ષનો તો એનાથી થયો એ કર્યો, પણ હવે અમે આપું છો વોટ એમને, એટલે એમના ભેગા છો એટલે કરો છો કામ.
અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જોવો, કોણ બનવું જોઈએ?
પ્રધાનમંત્રી તો અત્યારે નરેન્દ્ર મોદી બરાબર છે,
અને એના પછી?
એના પછી તો તે ભલે મુટકો રાજીવ બને જો એમની સરકાર આવે તો
હે,
ભલે રાહુલ બને, એમાં વાંધો નહીં અમને.
અચ્છા, શું કહો છો?
નેતા એક વખત અહીંયા આવે, મિટિંગ કરે અને કે કે અમને વોટ આપજો, તમારા ગામનો વિકાસ કરશે, તમારો બધો ગરીબોનો સારો કરશે. અત્યારે ગરીબો માટે કોઈ રાહત મળતી નથી, મજૂરિયા માણસને કોઈ પૈસા કોઈ બી વસ્તુ મળતી નથી. કહેવાનો બેન કે કોઈ સરકાર આવે, બીજેપી આવે કે કોંગ્રેસ આવે, કોઈ કોઈનું કરતો નથી, નેતા નેતાનું કરે છે. જો હવના ખાવા માટે પેટ માટે બધા કરે છે. આ ઢીમા ગામની અંદર કોઈ વિકાસ થતો નથી. આ દિવસેથી 5 વર્ષ સુધી નેતા આવે કરી મિટિંગ કરીને જાય, તમારો આ કરશો આ કરશો, કોઈ કરતો નથી.
અચ્છા, ગેનીબેન અત્યારે લોકસભા માટે પણ ઉમેદવાર છે, તો વિધાનસભામાં એમને ધારાસભ્ય તરીકે કેવા કામ કર્યા?
એમને કર્યા, એનાથી જે બેને એ બેનથી જે થયો એ બેને કર્યો, પણ બીજેપી આગળ કામ ન થવા દીધી તો બિચારી જ્ઞાની બેન શું કરે આગળ? બીજેપીને આગળ ચાલવા નથી દીધી કોંગ્રેસને તો શું કરવાનું બોલો? કઈ રીતે બિચારી કામ કરે? એ કામ તો એ સારા કરે, નથી કરતા કોઈ ગરીબોનો વાતડા બાળતી નથી, એ વ્યક્તિ સારી જ છે અને બીજેપી સારું જ છે. આપણે તો
તો પ્રવાહ કઈ બાજુનો આ વખતે?
હવે આ વખતે તો એવું જ છે કે કોઈ નક્કી નથી કે બીજેપી આવે કોંગ્રેસ આવે, પણ કહેવાનો મતલબ ગામની અંદર રાહત આવે કે નહીં એ ગરીબોને નથી મળતી. આ ઓરડા આવ્યા છે, મકાન આવે છે, એ નથી મળતા મકાન. મકાન મળે તો ફોર્મ ભરાવા જાય તો લોકો 1,20,000 મળે, એમાંથી 40,000 રૂપિયા એ લોકો ખાઈ જાય છે અને 60,000 રૂપિયા મળે. 60,000નું કેવું મકાન બને તમારા મનથી વિચાર કરી લો, શું આવે 60,000માં? કાંઈ આવે ખરી?
અચ્છા, પાણી પહોંચ્યું?
પાણીના રસ્તા બધા, પાણીનો સમસ્યા છે, આ રસ્તા બધા.
એવું નહીં, ઘર ઘર સુધી નળ પહોંચ્યા?
હા, નળ પહોંચ્યા પાણીના.
પાણી?
પછી બીજું, વરસાદ વરસે કે નહીં એટલે ગામની અંદર ચારેય કોરા પાણી થઈ જાય છે, કાંઈ કોઈ સમસ્યા કરતો જ નથી. અહીંયા કને પુલ બાંધવાનો છે તો પુલ બાંધતો નથી. કેટલી સમસ્યા થઈ ગઈ, આખો ગામ છે કે નહીં. હવે તો આ વખતે જો પાણી આવશે ને તો આખું ગામ ડૂબાઈ જશે. આ ગામની કોઈ સમસ્યા નથી કરતો, કોઈ નથી કરતો. હું રાવણા રાજપૂત છું, હું સાચું જ કહું છું. જયશ્રી બધા અત્યારે છે કે નહીં ભીખ વિકાસ વધારે ચાલે છે અહીંયા, બાકી બીજું કશું છે નહીં.
અચ્છા, તો આ વખતે ભાજપનું શું લાગે છે? આટલા બધા વિવાદો વચ્ચે કેવું કરશે પરફોર્મ?
ભાજપ હવે આવે તો ખબર પડે કે કેવું કામ કરે. અત્યારે તો અમારે જ્ઞાની બેન હતા એટલે જ્ઞાની બેને બધું સારું જ કર્યું છે, કોઈ ખરાબ કર્યું.
તો ગેનીબેનને વોટ આપશો કે સારા કામ કર્યા છે એટલે લોકસભામાં?
હવે આ તો એવું જ છે કે હવે અત્યારે બીજેપીની બધી પક્ષ આવી જાય એટલે અત્યારે બીજેપીને લોકો વોટ આલવાના છે. એક કોંગ્રેસ આવીને મતલબ શું? એક સીટ કોંગ્રેસની આવે, કોંગ્રેસની સીટ ચાલવાના નથી, ઉપર કામ ના કરવા દે, શું કરવાનું? તો જ્ઞાનીબેને જીતે કોઈ નક્કી નહીં અને ભાજપે જીતે બેન, શું બીજું કોઈ નહીં.
અચ્છા, ઉમેદવાર આવ્યા પ્રચાર માટે બંને પક્ષમાંથી?
હજી તો કોઈ આવ્યો નથી. જ્ઞાનીબેન એક વખત આવ્યો હતો, એના પછી કોઈ આવ્યો નથી.
શું વાત કરી હતી ગેનીબેને?
જ્ઞાનીબેન આ બધું કે હું તમારા માટે આ કરીશ, આ કરીશ, આ કરીશ, પણ ભાઈ જ્ઞાનીબેન બિચારી ચાલવું જોઈએ ને, ચાલતું નથી, શું કરે?
ભાઈ સાંસદ બની જશે પછી તો હાલશે ને?
સાંસદ પછી પણ ઉપર તો બીજેપી વાળા છે ને, હાલવા દેતો ને.
ઉપર હોય.
તમને કોણ જોઈએ? કોની સરકાર બનવી જોઈએ?
અમારા તો હવે ભાજપની છે ને, ભાજપ જ બનવું જોઈએ, નકર કોંગ્રેસ જ બનવી જોઈએ સ્પેશિયલ. તો આમ કહેવાનો મતલબ અમારા માટે તો સારી કોંગ્રેસ જ છે. તો
એમ કેમ કોંગ્રેસ સારી છે? કયા કામ, શું વાત ગમે?
કોંગ્રેસ ગમે તે રીતે તકલીફ કોંગ્રેસ હલ કરી શકે છે. બાકી અને આ જે નેતાઓ છે કે નહીં, આ નેતાઓ બોલી બોલીને જતા રહે અને અહીંયાના ગોજાના અહીંયાના ઘર ભરે છે, બાકી કોઈનું કોઈ કરતા નથી. ભ્રષ્ટાચાર વધારે ચાલે છે ઢીમાની અંદર, બહુ ભ્રષ્ટાચાર ચાલે છે, એ કોઈ કાંઈ કરતા નથી. પોલીસ આવે તો હપ્તા ખાય છે ઢીમાની અંદર મોટે ભાઈ. તો અહીંયા દારૂનો વેપાર બહુ ઢીમાની અંદર ચાલુ છે.
અચ્છા, ઢીમામાં દારૂ વેચાય છે?
હા બહુ, હા બહુ, કોણે કોણે ઢીમા ધરણીધરનું મંદિર છે.
હમ
અરે કોઈનો વિરોધ કરતા નથી. આ તો આપણે કહીએ છીએ કે ત્યાં તકલીફો બધી રીતે છે, પણ કોઈ નેતા હંમેશા કરતા તમારા જેવા મેં આ બે બે જણ આવ્યા માઇક લઈને, બસ આ તમે આવીને જતા રહેશો, પછી આની પછી કોઈ નહીં આવે.
હમ
શું આના પછી કોઈ બહાર આવવાનું નથી, કોઈ કશું કરવાનું નથી.
હમ
આ
અચ્છા, એટલે ઢીમા ગામના લોકોની જે પરિસ્થિતિ પહેલા હતી એની એ જ છે, એમાં કઈ બદલાયું છે?
હા એની એ જ પરિસ્થિતિ છે અત્યારે. કોઈ ઢીમા ગામમાં કોઈ કશું કોઈના માટે કોઈ કરતો જ નથી. કોઈ ગરીબો માટે કરે, કોઈ અમીરો માટે કરે. શું જે અમીર લોકો છે અહીંયાનો થઈ જાય, ગરીબ લોકો છે એ બેઠા રહે. તલાટી લોકો વલાટી લોકો છે એ લોકોને જો લોન ચાલે તો કરીએ, ન ચાલે ન કરીએ. શું કોઈ બી અત્યારે પૈસાથી મતલબ રાખે લોકો. સરકારી કામ કરાવવું હોય તો 25 રૂપિયા આપવા પડે, ના આપવા તો કામ ના થાય.
તો આ વખતે શું લાગે, ઢીમા ગામના લોકો કોને પસંદ કરશે?
એ તો હવે બેન, એ તો બધી પબ્લિકને પસંદ કરવાના, મારે એકને નહીં કરવાના.
તમે શું જોઈને વોટ આપશો?
અમે તો કોંગ્રેસને આપશું બેન. હા ચોક્કસ.
કોંગ્રેસને? કેમ કોંગ્રેસને?
કોંગ્રેસ તો સારી કોંગ્રેસ, પહેલા કોંગ્રેસ હતી ને અત્યારે કોંગ્રેસ છે.
કોંગ્રેસ શિક્ષણ ખવડાવે તો સારું હતું એમ.
પહેલા કોંગ્રેસ હતી ને હાલે કોંગ્રેસ છે.
અચ્છા, અહીંયા ધારાસભ્ય તો કોંગ્રેસના જ છે.
બસ ધારાસભ્યનું પણ હાલે નહીં ને બેન, શું હાલે ધારાસભ્યનું? એક માણસને શું હાલે? 10 માણસ હોય તો નખી રોડ થાતા નથી તો પોલી 5-5 ફૂટની દિવાલ ના ચોય રસ્તામાં થાતી.
તો શું લાગે, ગેનીબેન અત્યારે લોકસભા માટે બી ઉભા રહ્યા છે, જીતશે?
એની બેન ઈ બેન હું ના કોઈ છે કોઈ તો વસ્તી ઉપર હટાર છે.
હા.
શું કેવું આજાબા? એ તો હવે વસ્તીને બેન જેને વોટ આપવો એ નાટે બરોબર. તમારે હવે કોને આપવું, મારે કોને આપવું, શું સાબિત?
અચ્છા, તો આ વખતે શું લાગે, ખેડૂતો શું જોઈને વોટ આપશે?
ખેડૂતો જો ખેડૂતો સમજી જાય તો કોંગ્રેસને જ આપવાનું. હા, ભાજપને નહીં આપવાનું. હા, હું તો
અહીંયાની તાસીર બી એવી રહી છે કે વિધાનસભામાં બી કોંગ્રેસના ઉમેદવારને પસંદ કરવામાં આવે.
સાચી વાત છે. કરો.
અને કેમ, મતલબ લોકો કેમ કોંગ્રેસના ઉમેદવારને પસંદ કરે છે? કયા કામ ગમે?
ગરીબ લોકો બધા અત્યારે સમસ્યા તો છે જ ને, કારણ કે બધી મોંઘવારી વધી ગઈ છે, એટલા માટે કોંગ્રેસને લાવવા ફરી પ્રયત્ન કરશે, કદાચ આવશે તો.
આવશે તો.
હા, બાકી તો શું, કદાચ ના આવે તો
બાકી
હા, મોંઘવારી થઈ જશે. કદાચ પેલા મશીનમાં સેટિંગ કરશે તો નહીં આવે.
કેના મશીનમાં?
ઈવીએમની અંદર.
ઈવીએમ.
એની અંદર સેટિંગ થઈ જશે તો નહીં આવે, બાકી તો કોંગ્રેસ આવવાની જ છે.
શું નામ છે દાદા તમારું?
હું અજયાભાઈ વગાભાઈ ચૌધરી, રહેવાસી ધીમા, ધંધો ખેતી.
ખેતી કરો છો. અચ્છા, તો આટલી બધી સરકારો બદલાઈ, ખેડૂતોની પરિસ્થિતિ બદલાઈ કાકા?
આ ખૂબ બને. આજે ખેડૂતોને ઘરે ઘરે પાકા મકાન થઈ ગયો, ઘરે સ્કૂટર આવી ગયો, ઘરે ગાડીઓ આવે છે અને આજે અહીંના 90% ખેડૂતો સુખી છે બધા.
ખુશ છે?
હા, ખુશ છે બધા.
અચ્છા, તો ખેડૂતોને શું જોઈએ, કોની સરકાર બનવી જોઈએ?
બીજેપીની.
બીજેપી.
ભાજપ.
અને કેમ ભાજપની?
ભાજપ એટલે ખેડૂતોને જોતી વસ્તુ આલે છે, ખેડૂતોને પાણી ખૂબ આલે છે, પાણી આલે, બધું આવી ગયું, એટલે એક તરફથી ખૂબ સુખ શાંતિ છે બધી. કમલનું નિશાન લઈને આવે એને.
અચ્છા, ઉમેદવારો આવ્યા બંને અહીંયા?
હા, બે ઉમેદ આવી ગયા.
બે આવ્યા.
હા.
અચ્છા, તો રેખાબેનને ઓળખો તમે?
હા, સારી રીતે હોય.
અને કેમ, મતલબ એમને કે નવા ઉમેદવાર છે તો લોકો કેમ પસંદ કરશે?
પસંદ રેખાબેનને પસંદ કરે, કારણ રેખાબેન એક શિક્ષક યુવાન છે, સત્તાધારી પક્ષ તરફી છે, એટલે કોઈ પણ માણસને કોઈ પણ કામ જોતું હોય તો સત્તા પક્ષ હોય એમને જાય તો એનું કામ થાય. અમે વિરોધ પક્ષ છે, વિરોધ પક્ષનું આજે કોઈ કામ થાય જ નહીં.
થાય છે. અચ્છા,
એના માટે રેખાબેન 80-90% ગામમાં એને વોટ આવવાના છે.
80-90% લોકો.
હા,
તો બનાસકાંઠા કોણ જીતશે?
રેખાબેન ફાઇનલ.
રેખાબેન જીતશે. અને ગેનીબેન અહીંયાના ધારાસભ્ય છે તો?
જ્ઞાનીબેન કોઈ વિકાસનું કામ કર્યું નથી. માણસને અસંતોષ છે, એટલે માણસને અસંતોષ હોય એટલે માણસો વોટ ના આલે, જેનું કામ થાય એને વોટ આલે. એટલે જ્ઞાનીબેન આ વખતે નેસ રહેવાના છે.
અચ્છા.
ખેડૂતો મજા કરે, લહેરીઓ કરે ત્યાં ખેડૂતો પાણી પીવા મળે ઘણું લોટ, બીજું કોઈ લોટ નથી મારે. મોદીભાઈ સિવાય નહીં.
અચ્છા, મોદીભાઈ આવવાના છે.
હા, મોદીભાઈ વડાપ્રધાન બનવાના ફરી.
અને કેમ મોદીભાઈ?
મોદીભાઈ પાણી આપ્યો મને, ખેડૂત લહેર કરે, મજા કરવા. અમારું ખેતર લઈ આવો થાય અત્યારે.
હા.
હા.
અચ્છા, ખેડૂતો લહેર કરે છે?
હા, મજા કરે ખેડૂત, લહેરીઓ કરે ખેડૂત.
મજા. હમ
કોણ કહે છે કે નથી કરતા? લહેરીઓ કરે એ નીરો ભગવાન.
હમ
હે હા, ઉનાળે પાણી મળે. મારા ખેતરમાં મથવાનું ન હોય તો મળે, મથવું પડે, મહેનત કરવી પડે. તમે આ ત્યાં આવ્યા છો, મહેનત કરો, મહેનત કરો, બધું મળે.
હમ અચ્છા, ખેડૂતોને શું જોઈએ, કોની સરકાર બનવી જોઈએ?
મહેનત વગર કોઈ નથી. પાણી જુએ, બીજું શું જુએ? ખેડૂતોને પાણી જુએ.
એવું નહીં, સરકાર કોની જોઈએ?
અને હે, સરકાર ભાજપને જુએ.
સરકાર કોની જોઈએ? ભાજપની?
હા, મોદીભાઈ એટલે મોદીભાઈ.
મોદીભાઈ એટલે મોદીભાઈ.
હા, મોદીભાઈ.
અચ્છા, એમને જોઈને વોટ આપશો કે ઉમેદવાર જોઈને?
મોદી સાહેબે કીધું કે મને સાહેબ જ કીધું, મને મોદીભાઈ કહેલો. મેં ટીવી દેખી હતી, મને મોદીભાઈ કહેલો.
હે?
હા.
અચ્છા, તમને કેમ ગમે નરેન્દ્ર મોદી આટલા?
હા, ખેડૂત પોણે આલ્યો મને, પોણે પીવા નતો. ખેડૂત જમી પાવે, ખેતીવાડી મજા કરે.
ખેતીવાડી મને કરો.
આ ભાઈને શું છે તકલીફ? શું નામ છે આપનું?
ચૌધરી કાનજીભાઈ.
અને શું લાગે છે આ વખતે બનાસકાંઠાનો મિજાજ કઈ બાજુનો?
બધા બનાસકાંઠાનો મિજાજ કમળ, ભાજપ.
કમળ. અને કેમ કમળ?
વિકાસ કર્યો છે, બહુ કામ કર્યા છે. નર્મદાનું પાણી પીવા માટે પાણી નતું, અત્યારે અમારે પિયત માટે પાણી આપે છે.
અચ્છા, અને આવક બમણી થઈ.
ખેડૂતોની આવક બમણી થઈ છે.
અચ્છા, નળ પહોંચ્યા ઘર સુધી?
હા, વહેલા પહોંચી ગયા.
વહેલા પહોંચી.
ભાજપની સરકાર આવી તરત જ પહોંચી ગયા. કોંગ્રેસના રાજમાં કોઈ હતો જ નહીં અહીંયા.
હા, કયા કયા કામ થાય? કારણ કે અહીંયા ધારાસભ્ય તો કોંગ્રેસના છે.
ધારાસભ્ય કોંગ્રેસના 6 વર્ષથી છે, હજી સુધી કોઈ કામ કર્યું નથી, અહીંયા આવ્યા નથી. અહીંયા અમારે શાળાની અંદર 2-2 મહિના પાણી ભરાયેલું પડી રહે છે, તેમ છતાં પણ હજી એનું કોઈ નિરાકરણ લાવ્યું નથી. ધારાસભ્યને 10 વખત કીધું, એ તો કે શાળામાં પાણી તો રહેવાનું જ છે.
તો પછી ભાજપને લોકો કેમ પસંદ કરશે? કારણ કે ધારાસભ્ય અહીંયાના આ છે, તો તમને કેમ વિશ્વાસ છે કે ભાજપ કામ કરશે?
ભાજપનું કામ કરશે. ભાજપના સંસદ સભ્ય હતા, એમણે ઘણા બધા કામો કર્યા છે.
પરબતભાઈએ શું કામ કરે 5 વર્ષમાં?
પરબતભાઈએ ઘણા બધા હાઈવે રોડ બનાવ્યા છે. અત્યારે ભારતમાળા રોડ બની રહ્યો છે અને ખેડૂતોને પડખે કાયમી પરબતભાઈ ઉભા રહ્યા છે. જ્ઞાનીબેન તો માત્ર અપશબ્દ જ બોલે છે અને હાર પાડી ગયા છે, એટલે તો બોલવાના જ.
આવો આવો, ના ના, બોલવા દો એમને. આવો અહીંયા આવો.
કોઈ ચમ રહે છે ગેનીબેન ના કોમ થાય તો ભાજપમાં આવે ગેનીબેન.
શું કહો છો?
ગેનીબેનને ભાજપ વાળા કોમ, ગેનીબેનને ભાજપ વાળા કોમ કરવા જે તાર કોમ કરે, અમે ચોથી કરે કો.
હા, તો ભાજપ વાળા કામ નહીં કરવા દેતા એવું લાગે?
હા, અને આજ કરવાની સરકાર અહીંયા નહીં. હવે બાપડે એકની પેપુડ કોણ સાંભળવા છે કોંગ્રેસની?
તો શું લાગે આ વખતે ગેનીબેન?
આ તો ગેનીબેન જીતે, કોંગ્રેસ જીતવાની. EVM નો ગોટાળો કરે તો ભાજપ જીતે, અને કાયદેસર ગેનીબેન જીતે છે કોંગ્રેસ.
કાયદેસર ગેનીબેન.
કાયદેસર જીતે, ભારતની અંદર કાયદેસર EVM ready હોય તો કોંગ્રેસ જીતે છે.
ગેનીબેન EVM માં ગોટાળા થયા હોય તો ગેનીબેન ઠાકોર કેમ જીત્યા? અમે કેવા માંગીએ છીએ.
એ તો એક બે સીટ ચાલ થોડો હતો, એક બે સીટ ચાલવી પડે હોય.
તમારું શું નામ છે?
મારું નામ મોહનસિંહભાઈ મંજી કલાલ.
અચ્છા, તો અહીંયા જાતિગત સમીકરણો વધારે છે?
હા, જો
હોય, હવે ચૂંટણીમાં 200 થી 300 લીડે કોંગ્રેસની હોય છે કાયમ અરે આ ઢીમાની અંદર અને તાલુકામાં પણ હોય છે.
અમારો પક્ષ ગમે માપમાં રહે. તમારો કોઈ કોણ છે સમાજનું?
તારી રીતે કહેતો
અમારા ભાજપનો ગમે ગમે કહો, એમાં શું બોલો બેન.
તો બેસ.
અચ્છા, અહીંયા ભાજપ અને કોંગ્રેસની લડાઈ છે કે પછી જાતિગત લડાઈ છે તમારી?
ના, અહીંયા ભાજપ અને કોંગ્રેસની લડાઈ છે.
જાતિ કરો છો ને?
ચૌધરીયાને એક જ જુએ છે. અમારો ચૌધરી પટાવાળો હોય તો અમારો ચૌધરી, બાકી કોઈ નહીં.
હા,
એક જ અહીંયાનો એક જ મેં છે પ્રોબ્લેમ. ચૌધરી અમારો હોવો જોઈએ, બીજો કોઈ પણ વેન ના હોવો જોઈએ.
પણ ઠાકોરોનો વોટ વધારે છે ને અહીંયા?
ઠાકોરાના વેટ પણ ઠાકોરાના ઉપજવા જતા ને અહીંયા અહીંયાની સરકાર છે ને થાવા જે કોમતાર કરે ને. હા,
અચ્છા, તો લોકસભામાં તો ઉભા રહ્યા છે, લોકો મત આપશે એમને?
તો કોને?
ગેનીબેનને?
જ્ઞાનીબેનને તમામ મત જ્ઞાનીબેનને મળવાના છે, તમામ મત જ્ઞાનીબેનને મળવાના. કોંગ્રેસને બનાસમાં તો કોંગ્રેસ જીતશે.
બનાસકાંઠા કોણ જીતશે? કોંગ્રેસ જીતશે.
હા, કોંગ્રેસ જીતશે.
અચ્છા, તો અહીંયા વધારે શું ઇફેક્ટ કરે છે? કામ કરેલા ઇફેક્ટ કરે છે કે જાતિગત સમીકરણ વધારે લાગે?
અહીંયા કામ કરેલા ઇફેક્ટ કરે છે. વિકાસને જ અહીંયા પસંદ કરે છે લોકો.
વિકાસ નીચે વિકાસ તો નહેર બની જવાહરલાલ નહેરુની કરે છે, મોદીએ તો કોઈ લાવ્યું નથી. ચમ ભરજો છે તું?
તાર આ તો લીટરી જાય છે. અત્યારે મોદી ચી નહેરમાં ભણીને ભણીને જ્યાં કોઈ કોંગ્રેસનું બધું મૂળ મન પાયો કોંગ્રેસનો છે.
તો 26 માંથી શું લાગે, કેટલી બેઠક કોંગ્રેસને મળશે?
છવ્વીસમાંથી 12 13 તો આવી જ જોઈએ કોંગ્રેસની.
12-13.
એક બેઠક તો અમે જીતી ગયા છીએ એમની ભૂલને કારણે, અને છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ 400 પારનું પરિણામ આવશે.
એ તો ખબર છે, ભાજપ વાળાને ખબર છે કે ગોટાળો છે, ભાજપ વાળાને ખબર છે.
મોદી સાહેબ 400 પાર પરિણામ ભાજપની સરકાર બનવાની છે.
એવીએમમાં ગોટાળો ચાલે છે એટલે આવવાનું જ છે ને, નકર બધી સીટો આવે જ નહીં ને.
તાર તો આગળ આકાશવાણી કોણ ભગે? આગમન કોણ આગળ ભગે?
એવીએમમાં ગોટાળો છે.
એને ખબર છે કે અમારું છે આ રહ્યું તો અમારું થવાનું છે.
ખોટો છે બેન, એવીએમમાં ગોટાળો હોય તો ગેનીબેન એમએલએ જીતે જ નહીં, તો જીતે જ નહીં.
હા, તો તમારે ચૂંટણી લડવાની, ચૂંટણી કોને રે પાડા મારી ના.
ખોટી વાત, ના ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત. અને ભાજપ સરકારે પાણી આલ્યું છે ને એથી વધારે કાંઈ ખેડૂતોને જોતું જ નથી, ઘણું આપ્યું છે.
એટલે બધા ભાઈ એક બે સીટ હાલે એટલે કોઈને ખબર ના પડે કે એવીએમમાં ગોટાળો છે. એક બે સીટ તો મળે જ. હા હા, અહીંયા તો આપે.
ઈરાદાપૂર્વક એક બે સીટ આપે.
હા,
ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર કોંગ્રેસ ક્યાં જોવા જ મળતી નથી અને થોડે ખમચે છે એ પણ હવે જતી રહેવાની છે.
અહીંયા ત્રણ રાજ્યમાં હેજ નહીં, તો હેજ નહીં.
કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં આવી રહ્યા છે.
ત્રણ રાજ્યમાં છે, ત્રણ રાજ્યમાં જ રહીએ, ચોય નથી. હાલના ઉડી જવાની છે.
સારું, એ છોકરાઓને પૂછે, તમારું શું નામ છે ભાઈ?
મારું નામ પ્રવીણભાઈ, હું શાકભાજીનો ધંધો કરું.
અને ભાઈ શું કરો તમે? શાકભાજીનો ધંધો કરો છો.
હવે
અચ્છા, તમને કેમ એવું લાગે કે ઈવીએમ માં ગોટાળા છે?
એમાં ગોટાળા ત્યારે તો આટલી સરકાર આવે, નકર તો થોડો એકદમ સરકાર કોંગ્રેસની સરકાર ચાલે ને એકદમ થોડી પડી જાય. હા
પણ આટલા બધા વર્ષો થયા, હવે તો 2 ટર્મ થઈ ગઈ, ત્રીજી ટર્મ આવી ગઈ
હા, હાલના ગેનીબેન અમારે જીતવાના ફાઇનલ 100%.
લોકસભામાં.
હા, લોકસભામાં 100%. હા,
અહીંયાના લોકો કેમ ગેનીબેનને પસંદ કરશે?
કેમ ગેનીબેનને અડધી રાતે ફોન કરો ને તો ગેનીબેન મળી જાય છે. બીજા ગમે તે એમએલએ હોય એને મળવા માટે 4 દાડાનો ટાઈમ લેવો પડે. ગેનીબેનને અડધી રાતે ફોન કરો તો મળી જાય.
અચ્છા અચ્છા, અહીંયા એવું કહેવાય છે કે ગ્રાઉન્ડ પર વધારે ગેનીબેન ફરે છે એટલે એમને જીતવાના ચાન્સ વધારે.
હા,
જ્ઞાનીબેનને કોઈ કામ જ નથી હોતો, વિકાસ કરતા નથી. પછી ઘરે ઘરે મેણ પ્રસંગે એવા જાય છે, વોટ લેવા માટે જાય છે.
તો હા, જાય તો છે ને.
અત્યારે અમારા ગમે બહારના ધારાસભ્યને, ભાજપના ધારાસભ્યને ફોન કરીએ તો પણ અમારું કામ થાય છે. જ્ઞાનીબેનને ફોન કરીએ તો એમ કે અમારો કોઈ વાપરતો નથી. તમારો ન વાપરે તો તમે લડ્યા કેમ, જીત્યા કેમ? તો ફોર્મ ભરવાની જરૂર જ નથી ને, ઘરે બેઠા રહો.
અચ્છા,
અમારા ગામની અંદર કોઈ કામ જ્ઞાનીબેને કર્યું નથી.
તો પછી 2 ટર્મથી કેમ જીત્યા?
બે ટર્મથી એમને મત વધારે છે ઠાકોરાના, કોઈ કામ કર્યું નથી.
તો ગેનીબેનનું કામ હશે તો જીત્યો હશે ને.
જ્ઞાનીબેનને થરાદ સીટ ઉપર લડાવો, જીતી બતાવે. થરાદ સીટ ઉપર જ્ઞાનીબેનને લડાવવા મૂકો, જીતી બતાવે. મત વધારે હોય જીતવાના જ.
એવું થોડું હોય, કામ કરે તો જીતે. તું મારું કામ કરતો હોય તો હું તારું રાખું, નકર થોડું રાખું.
કોઈ કામ કર્યું નથી અમારા ગામની અંદર. તમે હું તમારી ભેળો, કોઈ કામ કર્યું નથી. વાવની અંદર 2012થી ને 17 સુધી શંકરભાઈ હતા. જો મોડેલ સ્કૂલ બનાવી.
આ બધા કહે છે ને કે બીજેપી માત્ર એક જ ઓનલી વન, પટેલો સિવાય કોઈને માનતી નથી. અત્યારે દલિતોના ખેતરમાં અંડરગ્રાઉન્ડ લાઈનો પડી છે, મારા ખેતરમાં જ પડી 8 એકર જમીન છે, એની અંદરથી કોઈ કોડી નથી આપી. કોન્ટ્રાક્ટર એમના, કડિયા કોમે એમનું, સમાર કોમે એમનું, એન્જિનિયર અહીંયાના. દલિતોના કોઈ જગ્યાએ અંડરગ્રાઉન્ડ.
તમને શું જોઈએ, કોની સરકાર બનવી જોઈએ?
અમારે તો કોઈ ઓનલી વન હાવેણો.
હવે પણ હવે તો ભેગા થઈ ગયા ને બધા.
હા, આ એટલે હાવેણો આમ આવી જાય બધું મય કચરો.
હા, કોંગ્રેસ છે.
હા, એટલે હવે ભેગા થઈ ગયા બધા.
હા, કચરો ભેગો થઈ ગયો એટલે કમળ જતું રહેવાનું. હા,
કોંગ્રેસમાં કચરો જ છે બેન.
ભાજપમાં કચરો જ છે. અત્યારે નાળિયેરની ચોટીઓની કિંમત છે દોયડી થાય છે એની. પાટણ જોડે સાણંદ છે ને બાલેસણા, અહીંયા આમાંથી ઢીમા ધણીધરની ચોટી અહીંયા થઈને સમારકામ કરે છે બહેનો. એટલે ભાજપ માત્ર બોલવાની જ છે.
કોંગ્રેસે કેવા કામ કર્યા અહીંયા?
કોંગ્રેસે આપણે કોઈ બેન કોંગ્રેસ આવે કે કોઈ બી પક્ષ આવે, આપણે કોઈ નોકરીમાં નથી કોઈ લેતા. બધે આ પેપર ઉપર આવ્યું હોય કે ઓબીસીની સીટ નથી, દલિતની હોય તો ઓબીસી થઈ જાય. 3 વખત વોન્ટેડો પાડે, એનું સી બદલી નાખે. આવા મારી પાસે દારપણી પુરાવા પડ્યા. કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં
મેં તો કીધા
અન્ય જ છે.
અચ્છા, આ વિસ્તારની વાત કરો, આ વિસ્તારમાં શું લાગે છે, કોનો પ્રભાવ વધારે?
Geniben vote for only paper ચાલવાની છે, વન વે.
Geniben
વન વે.
હા,
અને સામે રેખાબેન છે ને?
રેખાબેનને આપણે જોઈએ નથી.
કોઈ દાડો દેખ્યા નથી રેખાબેન કેવા છે. ઈ રેખાબેન ની ખબર જ નથી કે રેખાબેન કેવા છે.
આજ તમે પોલીસ સ્ટેશનમાં કોઈ છોકરાની ઇન્ટરવ્યુ આવે અને ચાર ચરિત્રનો દાખલો લેવા જાય ને તો પોલીસવાળા નથી આપતા. અહીંથી ફોન થઈ જાય કે દલિતના છોકરાને કોઈ દાખલો આપવો નહીં. મારા ભાઈના બાબલાને હતું ને, હું જોતો તો મને ના પાડ્યો હતો. મેં કીધું ભાઈ મેં ખાખી વર્દી પહેરી છે.
મને અડધી રાતે ગેનીબેને જેલમાં છોડાયો તો લો.
છોડાય એનું પક્ષની વાત, છોડાય નહીં.
જો ના બીજા ના મળે.
બેન માત્ર અન્યાય છે,
ગરીબો માટે ગેનીબેન છે, ગરીબો માટે. હા મૂકું, ગરીબો માટે છે.
ગરીબોનું કોઈ સાંભળતું નથી.
ગમે ત્યારે અડધી રાતે ફોન કરે તો ગેનીબેન ફોન ઉપાડીને આપણે જવાબ આલે મદદ કરે છે.
આજ બેન એવું છે ને, આ પરબતભાઈ
શંકરભાઈ ચૌધરી 5 વર્ષ રહીને ગયા, બરાબર. આ બસ સ્ટેશન બનાવ્યો તો ગેનીબેન ના વખત બનાવ્યો, આ રોડ રસ્તા બનાવ્યા તો ગેનીબેને બનાવ્યા છે, બરાબર. શંકરભાઈ ચૌધરી 5 વર્ષ રહીને ગયા છે, 10 વર્ષ ગેનીબેન છે.
જમીન મળી એની બેન એમ છે કે તમે રાખો.
આ રોડ રસ્તા બધા ગેનીબેને બનાવ્યા છે. આ
એમ
આ બસ સ્ટેન્ડ પર
બસ સ્ટેશન પણ
અમારે હા
ઉભો ગેનીબેન
ગેનીબેને બનાવ્યો છે.
હા
ગ્રાન્ટમાંથી છે.
બાકી જે બસ સ્ટેશન હતો કે નહીં,
કીધું છે, કીધું છે.
આ પછી
ઝઘડા વગર એક એક કરીને બોલો. હા,
ગેનીબેને કોઈ કામ કર્યા નથી. શંકરભાઈ 5 વર્ષ રહ્યા, મોડેલ સ્કૂલ હોય, આઈટીઆઈ કોલેજ હોય, હોસ્પિટલ હોય.
આ તું છોડે ઉભો ને, આ છોડે ઉભા ને ગેની બેને કરાવ્યું છે,
આ ગેનીબેનની ગ્રાન્ટમાંથી બન્યું છે
એક મિનિટ, શંકરભાઈ 5
ગ્રાન્ટમાંથી બન્યું છે.
આ બસ સ્ટેશન.
અમારે ઓય પેન ચડાવીને હેડવું પડતું હતું.
વર્ષ રહ્યા કે નહીં?
આ રોડ ગેની બેને કરાયો છે, બધાને ફાયદો કરાયો. આજ પૂછો બો આ બાજુ
એ તો એમની ગ્રાન્ટ આવે કરવા જ
ગામમાં મોટો પંખી પર ગેની બેને બનાવ્યો.
ગેની બેને બનાવ્યું છે.
પડે ને, એમની ગ્રાન્ટમાં જે આવે એ તો કરવું જ પડે ને. બીજું કયું કામ કર્યું?
આપણે આલ્યું ને.
અમારી ભાજપ સરકારે દેખો, શંકરભાઈએ વાવની અંદર આઈટીઆઈ કોલેજ બનાવી, હોસ્પિટલ બનાવી, ઘણા બધા મોડેલ સ્કૂલ જે ઘણા બધા કામો કર્યા છે. ગેનીબેને કોઈ કામ કર્યું નથી.
પણ 5 વર્ષ ચો કરાયું અમારે, પોણી પેન્ટ ચડાવીને હેડવું પડતું હતું.
પોણે ફૂટે તમારા.
5 વર્ષ શંકરભાઈ ના કરાયો રોડ. ગેનીબેન આવતા પહેલા અમારે રોડ થઈ ગયો, અત્યારે અમારે શાંતિથી ચાલે અમે. હા,
સારું, એ બધું છોડો, ધારાસભ્ય તરીકે લોકોએ ગેનીબેનને પસંદ કર્યા, સાંસદ તરીકે કોને જોવો?
ગેનીબેન, હા, એક છે ગેનીબેન જ જોઈએ અમારે.
ગેનીબેન.
હા.
ઢીમા ગામની અલગ અલગ પરિસ્થિતિ અને અલગ અલગ પ્રશ્નો સાંભળ્યા. પ્રશ્નો સાંભળ્યા પછી પ્રશ્ન બીજો એક ઊભો થાય કે અહીંયા ધારાસભ્ય કોંગ્રેસના છે, અડધા લોકો કહે છે કે અહીંયા વર્ચસ્વ ભાજપનું પણ વધારે છે, એટલે આ લોકસભાનું જે કોકડું છે એ ગૂંચવાયેલું છે. જે પ્રમાણે આપણે અત્યાર સુધી વાત કરતા હતા કે બનાસકાંઠામાં ટક્કર જબરજસ્ત થવાની છે, એ ટક્કર અહીંયા ગ્રાઉન્ડ પર આવીએ ત્યારે પણ દેખાય છે કે સમર્થકો કહે છે કે ગેનીબેને કામ કર્યા છે, ઘણા બધા લોકો કહે છે કે ભાજપે અમારા સુધી પાણી પહોંચાડ્યું છે, ગલબાભાઈનું ઋણ ઉતારવાનું છે એટલે રેખાબેનને જીતાડવાના છે. હવે આ ટક્કરમાં કોણ જીતે છે એ જોવાનું રહ્યું.